DNTV, a leading local news channel of Vadodara.
જેતપુરના નવાગઢ પાસે ભાદર નદીમાંથી એક પ્રૌઢનો મૃતદેહ મળી આવ્યો હતો. નેશનલ હાઈવે પર ભાદર નદીમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. ભાદર નદીના કેમિકલયુક્ત અને ગંદા પાણીની વચ્ચોવચ્ચ એક મૃતદેહ દેખાઈ દેતા નગરપાલિકાના ફાયર વિભાગના જવાનો દ્વારા ગંદા પાણીમાં ઉતરીને આ મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. આ અંગે પોલીસે તપાસ કરતા આ મૃતદેહ પાસેથી એક પાકીટ મળી આવ્યું હતું. પાકીટમાંથી આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ તેમજ બેંકમાં પૈસા ભર્યાની સ્લીપ મળી આવી હતી. આધાર કાર્ડ તેમજ ડ્રાઇવિંગ લાયસન્સમાં નરેન્દ્રભાઈ ચંદુલાલ વ્યાસનું નામ બહાર આવ્યું હતું. ગોંડલના બોરકોટડા રોડનું સરનામું મળી આવ્યું હતું, ત્યારે પોલીસે મૃતદેહને પીએમ માટે જેતપુર સરકારી હોસ્પિટલમાં ખસેડ્યો હતો.
એવો એક લાશ કાઢવા આવ્યો, પછી ફોન કરું.